અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાત તો જેતપુર સિંધી સમાજ દ્વારા મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ અપાઈ શ્રદ્ધાંજલિ બાદ મામલતદાર કચેરી સુધી મૌન રેલી યોજી તો સિંધી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું સ્કૂલ મેનેજમેન્ટની બેદરકારી હોવાના આક્ષેપ સાથે સિંધી સમાજે દર્શાવ્યો વિરોધ તો વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તેવી માંગ અમદાવાદમાં મણિનગર માં જે ઘટના બની બહુ દુઃખદ ઘટના બની હત્યા કરવામાં આવી સમગ્ર અથવા હિન્દુ ધર્મ ની રક્ષા માટે આ જે બનાવ બન્યો છે અમે સિંધી સમાજ એ જ ઈચ્છા માંગી છે જીભ એમાં સંકળાયેલા છે એને સજા મળવી જોઈએ એના ભેગા જીવો એને સજા મળવી જોઈએ અને જે આ સ્કૂલ માં બનાવ બને એની સ્કૂલ માથે કઈ કાર્યવાહી થવી જોઈએ જેથી કરીને આ પછી આવી ઘટનાઓ ન બને આ નાના બચાવ માથે આવી રીતે બનાવ બને છે એની સેફટી માટે આગળ જઈને એવો કઈ હોવું જોઈએ કાયદો કાનૂન હોવું જોઈએ જેથી કરીને આવી બીજી કા તકલીફ કોઈ ન પડવું જોઈએ અમે સિંધી સમય ઈચ્છી છીએ પૂરે વિશ્વમાં આવી ઘટના ઘટી છે બહુ દુઃખદ છે શરમજનક છે અને એને કઈ વિચાર ન હોય નાના બચ્ચાને તકલીફ પીડી છે અમે ઈ જ માંગવા માંગી છી જય ભારત જય માતાજી

વાત રહી અમદાવાદની તો અમદાવાદમાં જે નિંદનીય ઘટના બની છે નિર્દોષ બાળકની હત્યા કરવામાં આવી છે ખૂબ જ નિંદનીય છે એને કડકમાં કડક સજા અને એને તાત્કાલિક સજા થવી જોઈએ તો તુરંત કાર્યવાહી થાય તુરંત કોર્ટની કાર્યવાહી થાય આમાં કોઈ ફોરેન્સિક એવિડન્સ મેળવવાની કોઈ જરૂર નથી જગ જાહેર વસ્તુ છે અને કોર્ટમાં ફટાફટ પ્રોસિજર થઈ અને કડક કાર્યવાહી કરવામાં આવે અને કડક સજા કરવામાં આવે પણ આવા બનાવ બને છે છે ત્યારે સરકાર તરફથી કહેવામાં આવે કે કોઈને છોડવામાં આવશે નહીં આજે અવારનવાર હત્યાઓના હિન્દુ નેતાઓના હિન્દુ આગેવાનોના અને દરેક સમાજના લોકોની હત્યાઓ થતી હોય છે વિધર્મીઓ દ્વારા ત્યારે એક પણ કેસમાં આજ દિવસ સુધી કિશન ભરવાડ યાદ કરી લ્યો આજ એટલા વર્ષોથી હજી સુધી એના અપરાધીઓને સજા નથી મળી તો મારી અને વિશ્વ હિન્દુ પરિષદની સિંધી સમાજ વતી વિનંતી છે કે આ કેસમાં પણ આવું ન થાય અને જે અપરાધીઓ છે જેની દિવસેને દિવસે અપરાધ કરવાની જે તાકાત છે જે એની હા વૃત્તિ છે એ વધતી જાય છે તો એને ડામવા માટે એને કડક સજા કરવી ખૂબ જરૂરી છે જય શ્રી આરામ